નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. ફરી વખત તમારા માટે ખાટલી હેન્ડવર્કની પ્યોર બાંધણી લઈને આવ્યા છીએ. સેલના ભાવમાં મળવા પાત્ર રહેશે તમને ઓનલી ફોર 2500 રૂપિયાની રેન્જમાં. ફૂલ ભરાવદાર હેન્ડવર્ક આવશે, ગજી સિલ્ક ફેબ્રિક આવશે. અંદર જોઈ શકો છો, આખું વલમોતી હેન્ડવર્કનું કામ આવશે. પ્યોર ખાટલી વર્કની આખી બાંધણી આવશે. એક પણ પીસ તમને મળી જશે, એ પણ ઘરે બેઠા. અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાડી અને બાંધણીની રોજ નવી અપડેટ ઓનલી ફોર Kailash Saree Surat લક્ષ્મણનગરમાં આવે છે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. જોઈ શકો છો, તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મોકલી આપવાના રહેશે, જેથી કરીને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ્સ મળી જાય. એકદમ રિઝનેબલ રેટમાં અમે તમને આપીશું, ઓનલી ફોર 2500 રૂપિયાની રેન્જમાં અને પ્યોર ભરચક હેન્ડવર્ક ખાટલી વર્કનું કામ આવશે. જોઈ લો, કલર કોમ્બિનેશન બહુ બધી છે અમારી જોડે. જો લો, અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજમાં તમે ફોલો ન કર્યું તો Kailash Saree સર્ચ કરીને તમે ફોલો પણ કરી શકો, કારણ કે એમાં પણ અમે રોજ માટે નવી નવી સાડીઓ અને બાંધણીની અપડેટ નાખતા હોઈએ છીએ, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. અમારા શોપની વાત કરીએ તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલો છે. તમે ખુદ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. જો લો, એકદમ સુપર પ્યોર હેન્ડવર્ક ખાટલી વર્કની પ્યોર બાંધણી આવશે. એકદમ ભરાવદાર હેન્ડવર્ક આવશે. પલ્લુ પણ તમે જોઈ શકો છો, એકદમ રજવાડી લુક બેઝ ઉપર જ આવશે પલ્લુ. જો લો, અને બ્લાઉઝ પણ એમના મેચિંગનું જ આપેલું આવશે. આ ટાઈપનું બ્લાઉઝ આવશે. બીજા બહુ બધા કલર કોમ્બિનેશન છે. આપણે તમને એમનો રસ કલર પણ ઓપન કરીને બતાવીએ. બાંધણીની બહુ બધી વેરાયટી છે. તમે ઘરે બેઠા પણ એક પણ સાડી મગાવી શકો છો. અત્યારે સેલના ભાવમાં તમને મળશે. જો લો. જો મિત્રો, અમારે પેજમાં તમે નવો હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજ નવી અપડેટ તમને મળે અને આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો. Thank you.